રાંદેર અને ઉધના પોલીસ મથકમાં ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ રીઢા આરોપીને આઠ વર્ષે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રાંદેર અને ઉધના પોલીસ મથકમાં ઘરફોડ ચોરીના ગુનામાં વર્ષ બે હજાર પંદરથી એટલે કે આઠ વર્ષથી વોન્ટેડ એવા સિગરુસિંહ ઉર્ફે સિદ્ધુ રાજસિંહ ટાંકને ભેસ્તાન આવાસ ખાતેથી ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તેના સાગરીત આઝાદસિંહ ટાંક અને બળદેવસિંહ ઉર્ફે સિંગોડીસિંહ સાથે મળી અઢારમી મે બે હજાર પંદરના રોજ વહેલી સવારે સફેદ ટવેરા મોટર કારમાં નવી કોલેજ પાછળ ધવલ એપાર્ટમેન્ટમાં ઘૂસી ફ્લેટના દરવાજાનું તાળું તોડી કબાટમાંથી રોકડા રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા.
સુરત ક્રાઇમ બ્રાન્ચના તમામ અધિકારીઓ નાસ્તા ફરતા આરોપીને પકડવા માટે ડે ટુ ડે વર્કઆઉટ કરતા હતા. એ દરમિયાન પીએસઆઈ પઢિયાર સાહેબ અને એમની ટીમને એક સ્પષ્ટ અને એક ચોક્કસ બાતમી મળે છે કે બે સાત છેલ્લા સાત આઠ વર્ષથી ઘરફોડ ચોરી કરી અને ભાગી ગયેલ છે, નાસ્તો ફરે છે આરોપી. એનું નામ છે સિંગરુસિંહ ઉર્ફે સિદ્ધુ ટાક. એ હાલમાં સુરતમાં ડુક્કર પકડવા આવેલ છે બે ત્રણ દિવસથી. તો એને પકડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સથી એને પકડવા માટે એ લોકો કામે લાગે છે. દરમિયાન એ લોકેટ થાય છે અને એમને પકડી પાડવામાં આવે છે. ગુનાની હકીકત એવી છે કે બે હજાર પંદરની સાલમાં નવયુગ કોલેજની પાછળ ધવલ એપાર્ટમેન્ટ આવેલ છે, ત્યાં આ કામના જે આરોપી છે સિંગરુસિંહ, આઝાદસિંહ અને બળદેવસિંહ, આ ત્રણ આરોપીઓ ટાવેરા લઈ અને ત્યાં ચોરી કરે છે અને આજુબાજુના બીજા બે ત્રણ જે બંધ ફ્લેટ હતા એમને પણ ટાર્ગેટ કરે છે. તેમજ ઉધના વિસ્તારની અંદર હરિનગર છે એ વિસ્તારમાં પણ આ લોકો ફોર વ્હીલ ગાડી લઈ અને ત્યાં ચોરીને અંજામ આપે છે. અંજામ આપી અને પછી ફરાર થઈ ગયેલો છે. એમાં બે આરોપી અગાઉ પકડાઈ ગયેલ છે, પણ આ જે સિંગરુસિંહ છે ટાંક, એ જે તે વખતે ત્યાંથી ભાગી જાય છે અને છેલ્લા સાત આઠ વર્ષથી અલગ અલગ સિટીમાં રહી પોતાની ઓળખ છુપાવી અને ફરાર હતો. દરમિયાન હ્યુમન સોર્સથી એક માહિતી મળે છે કે બે ત્રણ દિવસથી એ સુરતમાં ડુક્કર પકડવા માટે આવેલ છે, તેથી એને પકડી પાડવામાં આવે છે.
તો આઠમી જુલાઈ બે હજાર પંદરના મોટરકારમાં ઉધના હરિનગર ખાતે જઈ ત્યાં પણ એક મકાનમાંથી રોકડા રૂપિયાની ચોરી કરી હતી. તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો રાંદેર અને ઉધના પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.